સુરત વધુ એકવાર નકલી પોલીસ આવી અસલી પોલીસની ઝપેટમાં. શહેરમાં નકલી પોલીસના નામે રોફ જમાવતી ઠગાઈ કરતા ઈસમો ઝડપાઈ ગયા છે. ક્રાઇમ બ્રાન્ચના નામે ત્રણ ઠગે ડોક્ટરને ધમકી આપી રૂપિયા ચાર પોઈન્ટ પચીસ લાખ ખંખેરી લીધા છે. તમે નકલી છો અમે કહી સર્ટિફિકેટ ફાડી ડોક્ટરને લાફા પણ માર્યા હતા. ડોક્ટરની ફરિયાદને આધારે પોલીસે ત્રણ નકલી પોલીસની ધરપકડ કરી છે. હર્ષિત દિહોરા, હિતેશ પટેલ અને ધ્રુવાંગ સવનુર પોલીસ સકંજામાં આવી ગયા છે. ત્રણેય આરોપીઓ સામે પોલીસે ખંડણીની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં વધુ એકવાર નકલી પોલીસ આવી અસલી પોલીસની ઝપેટની અંદર. શહેરમાં નકલી પોલીસના નામે રોફ જમાવી ઠગાઈ કરતા ઈસમો ઝડપાઈ ગયા છે. ક્રાઇમ બ્રાન્ચના નામે ત્રણ ઠગે ડોક્ટરને ધમકી આપી રૂપિયા ચાર પોઈન્ટ પચીસ લાખ ખંખેરી લીધા છે. તમે નકલી છો એમ કહીને સર્ટિફિકેટ ફાડી ડોક્ટરને લાફા પણ માર્યા હતા. ડોક્ટરની ફરિયાદને આધારે પોલીસે ત્રણ નકલી પોલીસની ધરપકડ કરી લીધી છે. પોલીસ સકંજામાં ત્રણેય આરોપીઓ સામે આવી ગયા છે અને પોલીસે સકંજામાં લઈ વધુ તપાસ હાથ ધરી છે.